Good morning બધાને, જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે તો ઉત્તરાયણ છે, હેપી મકરસંક્રાંતિ બધાને. અને આજે અમે તો પતંગ ચગાવવા માટે ખંભાળીએ જઈએ છીએ. જવું છે ને ખંભાળિયા? જો ઈયાન રેડી થઈ ગયો છે. ચાલ બધાને હેલો કહી દે, બધાને કહી દે. હા, વાહ વાહ, પહેરીને તૈયાર. બધાને હેલો તો કે રામ રામ. હા, આ પપ્પાને હેલો હાલ ને.
હેપી મકરસંક્રાંતિ.
હા, બધા અહીંયા જઈએ છીએ ખંભાળીએ ફઈને ઘરે અને પતંગ ચગાવવાના છે. અહીંયા ગામડામાં તો એટલું બધું હોય નહીં, એટલા માટે આજે ખંભાળીએ જાય. અને ઈયાનની જોકે તૈયારી 2 દિવસથી ચાલે છે મકરસંક્રાંતિની. ઈયુ તારો બાવ બતાવ બધાને, બાવ બતાવજો અહીંયા. અને ત્યાં છે તે સિટીમાં વધારે પડતું હોય બધું, એટલે મજા આવે છોકરાઓને એમ. હા હા, બાવ પહેરીને બતાવ હાલ બધાને. હા હા, જો કર દે બધાને બાવ બાવ. પછી તારી પપુડી ક્યાં? પપુડી લઈ આવ, લઈ આવ, બધું એ બતાવ બધાને. ખરીદી તો 2-3 દિવસ પહેલાની થઈ ગઈ હતી. હા, જો આજ 2 દિવસથી અમારે તો આવી ગઈ આમ તો મકરસંક્રાંતિ. પપુડું ને બાવ ને 2-3 દિવસથી રમવાનું ચાલે છે, પણ 2 દિવસથી બ્લોગ નતો બનાવ્યો. તો ચાલો આજે ખંભાળીએ જાય અને ત્યાં પતંગ ચગાવશું. તો ચાલો અત્યારે અમે નીકળીએ છીએ. જમવા નહીં, ભૂમવા. અરે બોલો તો બૂમવા જ, પણ મને જમવા આવે કે ચાલો બૂમવા. અમે પતંગ ચગાવવા ખંભાળીએ જાય. હા, આવી જાઓ બધા. હા, જો છે કેટલું? હા, એમાં તારે નહીં નહીં કરવી. હે? હા, નાનું હોય ના તો ના કરાય હો, નાનું હોય તો થોડુંક. એ કઈ છે? હે, એક છે ના, એક નથી બાબા પૂછ્યો પૂરી ડાઈ નહીં. હે નહીં, હા, ઠંડુ હોય એમ. ઠંડુ છે ઈ નથી બરાબર. હા હા, માય નાનું છે હો. તો ડાઈ ડાઈ કે.
રાઈડ નાખ ભાઈ, રાઈડ કર.
કોને ઘરે પહોંચી ગયા? ફઈના ઘરે પહોંચી ગયા. હવે અમે પતંગ, એ હા, કેટલા બધા પતંગ છે ને? મજા આવે ને? હે, જો પતંગ ચગે જો. હે, શું? હા, આ કેટલાય પતંગ છે, બીજી ને ત્રીજી ને જો છે ને. જા હમણાં મામા ને તાર પપ્પા ને પતંગ લઈ આવે ને પછી આપણે ચગાવશું હો. જો અમે ફઈને ઘરે પહોંચી ગયા કે.
કે ફાઈ
હે કેતો કેતો ભાઈને ઘરે ઉજી હે.
કે કે ફઈને ઘરે એવા પતંગ ચગાવવા કે તો
હા, પછી આ ભાઈ છે કે મારો સાવનભાઈ છે.
કહી દે વાલો વાલો ભાઈ, કહી દે વાલો વાલો
ચાવનભાઈ કેતા.
ભાઈ હાલો હાલો કર દે ભાઈને,
ભાઈ, કહી દે વાલો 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 કહી દે વાલો વાલો કે.
ચાવનભાઈ.
વાલો વાલો કર દે, પછી ભૂમમાં લઈ જશે.
ના ના, અટાણું મન નથી
હે પછી ભાઈ તને ક્યાં લઈ જાહે? પતંગ ચગાવવા લઈ જાહે હો.
એ પછી મામા ને તાર પપ્પા ની ક્યાં? તાર મામા ને પપ્પા એ
શું લેવા ગયા? શું લેવા
બધા
પતંગ લેવા, પતંગ
ગયા?
શું લેવા ગયા?
લેવા, પતંગ લેવા,
હા અહીંયા,
પતંગ. પછી ચગાવશે પતંગ કેવી રીતના?
પતંગ લેવા.
હા એમ.
હા, એવી રીતના ચગાવશે કા.
હાલો, કેમ છો બધા? મજામાં?
આ જો આ છે ને અમારી બેનની નણંદ છે અને મારી બેનપણી છે. તો આજે આવ્યા ને બેનને ઘરે, તો બેન છે અહીંયા આવી છે હમણાં. તો મળ્યા અમે ઘણો ટાઈમથી આ મળ્યા નતા, એટલે પ્રસંગમાં ને એમ મળતા હોય આમ તો પછી કઈ આવતી હોય તો બાકી રીએ ગાંધીનગર એટલે.
હમ. પછી ના મળતા હોય. હમ. હાલો બધા પતંગ ચગાવવા.
હા, જો જાવું ચગાવવા. એને બહુ ઓરખ છે તે પૂરો કરી.
હમ.
જો અમારી બેન undhiyu બનાવે છે શાક. બધા, હા, આજ બધા ખાવા આવી જાજો.
હાલો, કોઈને ખાવું હોય તો undhiyu ખાવા કા બધા ખાવા આવી જાવ. undhiyu, ઊંધિયાનો પ્રોગ્રામ રાખ્યો આજ કા.
હા, પતંગ ચગાવ્યું ને પછી undhiyu ખાવાનું.
આ ગીત સારું મળ્યું, આ ગીત બહુ વાગે છે.
ભરીને
હા, ભરીને.
બાબુ આવી છે ને રાવ.
આ બધું બાફું.
બહુ વધારે ના બફાય કે.
હા, અને પછી અમે તેલમાં વઘારીએ એટલે આમ તરીની વધારે પડતું આમ તેલ તેલ થઈ જાય.
હા હા હા, તેલ વાળો થઈ જાય. પેસ્ટ બનાવી.
આદુ મરચા ને લસણ હતી વઘાર.
હા, વઘાર માર્યો એનો.
જો અમારી બેન ઊંધિયાનો વઘાર કરે છે, જોજો મસ્ત બનાવે undhiyu. અમે ગયા વર્ષે ખાધું હતું અને પાછા આ વર્ષે આવી ગયા undhiyu ખાવા.
આવું જઈને બધા હારે હોય ને હારે ખાઈ તો મજા આવે.
હા, ગયા વર્ષે એમ કે ઈયાનને મજા આવી હતી. એ નાનો હતો તો એ કેટલા 2.5 વર્ષ નહીં, 1.5 વર્ષનો હતો.
હા, 1.5 વર્ષનો, હા, 1.5 વર્ષનો હતો.
હા હા ના ના, વખતે 2.5 વર્ષનો થયો.
જો આ બધું બાફેલું છે ને,
હા
બધું એમાં નાખી દેવાનું. મસ્ત બને ઘરે તૈયાર લઈને, એમાં મસાલા થોડાક વધારે આવે.
હા,
આપણે ઘરે હા બની જાય.
ના, આપણે જેવો ટેસ્ટ જોઈતો હોય એવો બની જાય એમ. જ્યાં બધું બાફું હતું પેલા થોડું થોડું, અને આમ તેલમાંય તરાય, પણ તેલમાં તરેલ કરતા બાફેલું હોય તો વધારે હેલ્ધી એમ.
મસાલામાં બધું થઈ ગયું.
હા,
થોડું બાફામાં બધે નાખ્યું હતું.
બાફવામાં હોય પણ તોય એ બધામાં.
હા, થોડુંક નાખી દઈએ.
હમ.
એ ગાય જોવા જાવી. એ જીવ, એ ગાય જોવા જાવી.
મસાલામાં.
બીક લાગે, બીક લાગે.
હા, અને ઓલું આપણે તૈયાર હોય ને એ થોડુંક વધારે મીઠું હોય, ના હોય બેન?
હા, વધારે એમાં ગોળો ને બહુ વધારે હોય, ખાંડ ને એવું નાખેલું.
હમ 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 હમ.
આ આપણે ઘરે બનાવી તો એમ કે જોતું હોય એવું બની જાય ટેસ્ટ મુજબ.
આપણા ટેસ્ટ મુજબ બને એમ, આપણે જેવું ભાવતું હોય એવું બનાવી શકીએ એમ.
હા,
હમ.
એટલે સરસ મસાલો બધો અંદર ભળી જાય, મિક્સ થઈ જાય.
હા, મિક્સ થઈ જાય બધું. જો મસ્ત સુગંધ આવે છે. ખાવા આવી જાજો જીને જીને undhiyu ભાવતું હોય.
ખાવું હોય આવી જાજો. અમે તો હર મકરસંક્રાંતિ નથી બનાવીએ જ undhiyu, ઘરે જ બનાવીએ
હા, undhiyu આમ તો બનાવતા હોય પણ આજના દિવસે તો ખાસ ઊંધિયાનું મહત્વ.
ખાસ.
હા, ઘટ રસો થઈ જાય પછી એમ.
થઈ ને. હા, ઘટ રસો થઈ જાય. પછી ઓલા આપણે શું,
આ પછી પીતું હોય છે ને એમ તો તૈરા હોય થોડું થોડું પાણી ઈ આપણે આ પાછળથી નાખી તો ઈ પાણી થોડુંક ચૂસે ને એટલે.
હા હા, એટલે પાણી નાખવું પડે એટલે થઈ જાય એમ. સ્વાદ સારો આવે.
હા હા
એટલે વધારે ચડી જાય તો વળી ઓલું થઈ જાય.
હા, તરલ હોય, અંદર મસાલો ભરેલો છે એમ તો, એટલે પાછળથી એડ કરવાના.
એ બા શું કરતા હતા?
જરીક રેવા દે ને, રસો
હા હા
હવે ગોરંગી મૂકી દઈ.
હા, એક થોડું પાણી નાખ્યું હોય તો બધું ચૂહાય ને ઘાટું થઈ જાય અસલ.
હા, જોવાય જાય. આના વગર તો undhiyu અધૂરું ને.
ના, undhiyu આના વગર ના થાય.
એના વગર સ્પેશિયલ.
ઊંધિયામાં મેન.
હા, જઈ બરાબર ને
હા, એટલે અસલ પાણીમાં પોચા પડી જાય. હું તરલ હોય એટલે કાચા ના રહીએ.
હા, કાચા તો ના રહીએ, જરીક વાર પકાઈ જાય ને.
અત્યારે પણ આમાં બનાવવાનું સારું બધું મળી જાય, મેથી ને.
ચા ઊંધિયાનો મસાલો આવે ને સ્પેશિયલ, એ નાખવાનો એટલે સ્વાદ મસ્ત આવે,
હા,
ચોટે જો ચોટે
undhiyu મસાલો.
મસ્ત ટેસ્ટ આવે. હવે ચડી ગયો હવે કે
ચાલો, undhiyu રેડી હો.
હાલો.
શું ખાય? ચીકી ચીકી. હા હા, હાય હાય હાય. હે, લાડુ ખાધો મમરાનો ને ચીકી ને ફઈ બધું બનાવીને રાખ્યું ને હિયાન માટે. હે હા, મને આપીશ? ના, તું ખા, તું ખા. શું લઈ આવ્યા હિયાન? યે પતંગ ને ફુગા ને
ફુગ્ગા.
ફુગ્ગા, પતંગ.
અલે હવે ને
જો
હે, અરે અરે,
આ પોઈ કે યે જો મામા લઈ આવ્યા ને પતંગ ને ફુગા ને બધું અહીંયા જો.
એ શું લઈ આવ્યા? એવું ક્યાં ઉડાડવા જશે કે અગાસી ઉપર કે જ્યાં પકડ, આય પકડ, આય જાય બે પકડાવે જાય, પકડ પકડ પકડ. એક ગયા
એ આમ જોતો, આમ જોતો, જોઈ લે કે મને બતાવતો, મને બતાવતો. યે જોઈ લે, લે જો જો, ઉડી ના જાય, પકડજે સરખાઓ ને. ક્યાં દોર ને પતંગ ને જો બધું આવી ગયું, જોઈ લે.
ઈ કેવો હરખાવે.
એને મજા આવી ગઈ. જો પતંગ લઈ આવ્યા મામા.
આપણે મેળી ઉપર જવું ને? હે,
કયું ન કીએ કે મામા ને પપ્પા ને ક્યાં મેં તારા હારું પતંગ લેવાને ગયા.
ઈ માટે પતંગ લેવા ગયા તા કે
એ ટ્રાફિક બહુ
મામાને આવું બધું ઉકલે, બાકી મારા જેવો હોય તો આવી ગયો.
એ માટે પતંગ લેવા ગયા તા કે
ટ્રાફિક બહુ હતી, ટ્રાફિક બહુ હતી.
હે, તો મામાને આવું બધું ઉકલે, બાકી મારા જેવો મામો હોય તો આવી
હા હા,
મજા આવે એમ.
ગયો.
ટ્રાફિક તો કાલે બહુ હતી કા
એને આમે રજા હોય હતી એમ કે ઘરે હોય ને
છોકરાઓને અને આવી જ ને.
એના હમણાં મનીષાને કહેતો હતો, હમણાં તું 2-3 દી ત્યાં શાંતિ, મને મજા આવે ને.
હા હા, પકડ.
મેં કીધું એકલા એકલા
નવીન નવીન ખાવાનું કરી
હા
વસ્તુ કરી હોય ને તો
એટલે મજા આવે, બે હોય ને
હા,
એકલા ના ગમે કરવી એમ.
એવું થાય.
હા હા, પકડ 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 પકડ.
આ બધા હોય ભેગા કોક તો મજા આવે.
હા.
હાલ, હવે તમે ચડી જાવ ઉપર, તમે ચડી જાવ ઉપર.
ધીરે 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 ધીરે. જો વાગે જો બધું. ડિસ્કો કર, ડિસ્કો ડિસ્કો ડિસ્કો.
જો આવી ગયા અગાસી ઉપર. જો ઈયાનને બહુ મજા આવે છે. જો અહીંયા સિટીમાં તો કંઈક અલગ જ માહોલ હોય.
બંધ કરી દઉં આમ. બંધ કરી દે ભાઈ,
જો ફઈ આવી ગયા, જો ફઈ આવી ગયા. ચાલો હવે પતંગ ચગાવીએ. જો મામા ને ભાઈ ને આપણે બધા.
જરા મજા આવી.
વાગે ને ડીજે નો, એટલે એને ડિસ્કો કરવાની મજા આવે છે. જો અહીંયા સિટીમાં તો બહુ મહત્વ રહ્યું, આપણે ગામડામાં તો આટલું બધું ના હોય. અને અહીંયા તો જો ડીજે વાગે, બધા અગાસી ઉપર ચડીને પતંગ ચગાવે છે ને બહુ બધા એન્જોય કરે છે.
ખમણ ને ચટણી ને જલેબી ને પાપડ ભૂંગળા.
અને અમે જો અગાસી ઉપર આવ્યા તો હવે પતંગ ચગાવે છે.
ચાલો બધા જમવા આવી જાઓ. undhiyu છે, પૂરી છે, આવી જાઓ બધા જમવા.
અને ઈયાનને જો બેસીને જોઈ
હવે જમવા બેસીએ છીએ.
કે અમે પતંગ ચગાવી લીધો. મજા આવી? કેવી મજા આવી? હા, ઈ પતંગ ચગાવ્યા. અને હવે આપણે ચાલો નીચે જાશું. હવે નીચે જવું છે? હા.
કે અમે ઘરે પહોંચી ગયા.
તારે બુટિયા.
પછી પતંગ ચગાવવાની મજા આવી હતી ખંભાળીએ. ફઈને ઘરે મજા આવી હતી ને?
હા.
હે, જો અત્યારે હવે આવી ગયા ઘરે, 3 વાગ્યા છે.
આજે બતાના.
અને હવે પતંગ ના હવે પરવા, હા, આવતે વર્ષે. અને શું જમ્યો તો તું હિયાને? તો ચીકી ખાધી હતી ને? ખાધી હતી ને?
તા.
હા, પછી એની પૂડી ને undhiyu ખાધું તું ને? જમ્યા હતા ને પૂડી ને?
મમ્મા.
હા, અને જમીને જો આવતા રહ્યા.
મમ્મા. મમ્મા.
અને હા
મમ્મા.
હા, એમ ખાધું તું. સારું, બધાને ટાટા કહી દે. હવે આપણે હા ઉત્તરાયણનો બ્લોગ પૂરો કરીએ.
ટાટા. હા.
અને જય શ્રી કૃષ્ણ બધાને.
હા.
ટાટા.
ટાટા.